જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને અત્યારે તો દુકાને સેવીને બપોર પછીના પાંચ વાગવા આવ્યા છે અને આ બટન ટાંકે છે. હા, પથુની રમા આવ્યા છે. કા પથુ,
હા હા
બાળ મંદિરે ગયા તા સવારે?
હા હા.
શું ખાધું?
ઢોકળા ઢોકળા.
માર હાટું ન લાવી?
નહીં.
ન લાવી?
નહીં.
લ્યો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
તું તો બોલ. જય દ્વારકાધીશ, જય માતાજી.
જય માતાજી. જય દ્વારકાધીશ. જય માતાજી કે જય માતાજી. જય દ્વારકાધીશ.
તમે રમવા આવ્યા છો?
હા હા.
છે
કે તારી રમાડું છું.
છે. ઓલી શું કરે છે ટકો?
ટકો ઈ રમે છે.
છે. અને આ બાજુ તો જો
આઘો રાખીને. સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણા બ્લોગનું સ્ટાર્ટિંગ અમે રોડેથી જ કરીએ છીએ. એ સોડ્યું દે કેરો કરો, મારા સાંભળવા જો મારું.
ચૂપ કહી દે,
ચપ.
કહી દે તું.
અને ઘણા ટાઈમથી તમારા બધાની કોમેન્ટ આવતી હતી કે જો કે ખાસ કરીને મારા મમ્મીના ફ્રેન્ડ જે છે સુરતથી, એ કોમેન્ટ કરતા હતા. ઓલી પાછળ મને મારીને વહી જાય છે, મારીને કેવો ગળાપ સીધા મારીને. ઘણા દિવસથી બધાની કોમેન્ટો આવતી હતી અને પર્સનલમાં ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટો બધાની આવતી હતી કે કેવલની કાકી પ્રેગ્નેન્ટ છે, એટલે કે એના સારા દિવસો છે. તો પાછી મારીને વહી જાય, મારી વાત પૂરી જ નથી કરવા દેતી. પ્રેગ્નેન્ટ છે, સારા દિવસો છે, તેને કેટલામો મહિનો છે એમ મારીને વહી જઈશ.
ઓછું થઈ ગયું.
એટલે કે કેટલામો મહિનો છે એમ. તો ખાસ કરી મારી છે, મારી સોટલી કાપી લો કાતરે કરીને હાલો. મારી છે, મારી મેં તો મેં તૂટી જાય.
નહીં મારું કે
તો ઘણા ટાઈમથી તમારા બધાની કોમેન્ટ આવતી હતી કે કેવલની કાકીને કેટલામો મહિનો છે એમ.
મારે મારે
કેમેરાની સાઈડ આમાં મોઢું કરીમાં કે કારણ કે એને અત્યારે હાલે છે છઠ્ઠો મહિનો અને થોડા દિવસ પછી બેસવાનો છે સાતમો મહિનો, એટલે એ રીતનું છે કાક. અને હવે બટન મારે ટાંકવાના છે, શેઠાણી કે બટન ટાંકશે નહીં. દાંતકેટમાં દાંતે ના આવતા હશે. ટાકો બટન રોંઢો છો કાક સા લઈને આવે ને ખબર ન પડે કે સા પાણી
આ અહીંયા ક્યાંની ઠરી ગઈ.
ઠરી ગઈ ના. પાંચ વાગ્યા તું સા લઈને આવી, નકર રોજ ચાર વાગ્યા લઈને આવીશો.
હું સૂતી હતી.
ઠેક, તારે આરામ જ કરવાનો.
આરામ જ કરવાનું હોય ને.
હમ એ ઊભી રે ઊભી રે, મારી નાખ આજ તો દે કેરો કર્યો બે થઈને તો. તો કાંઈ વાંધો નહીં, મસ્ત શેઠાણી સા લઈને આવે છે તો નિરાંતે ચા પાણી પી લેવી.
તો હું શેઠાણી તમે શેઠ ને.
તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. આ નાનું ને ખપ નહીં થાય. રાહુલ શું કરશો? કેમ ટ્રેક્ટરમાં સડે ઉડી છે? હે, વગાડવા જવાનું છે ગામમાં કે બાર ગામ? ગામમાં એમ? હામું તો જો. તો અત્યારે દુકાને રાબેતા મુજબ આપણું દુકાનનું કામ ચાલુ જ હતું અને અત્યારે આવ્યા છે ઘરે.
એ કઈ નહીં.
અને ઘરે તો પાણીપુરી ખાય છે, પાણીપુરી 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 ખવાય. હા બસ બસ, કેટલી બધી ખાઈ ગઈ
આ મોડું થઈ ગયું.
બા.
કોબી પડીશ, મેં કીધું મંચુરિયન બનાવી દે.
ઠીક, તે પછી શું પ્લાન કર્યો?
હવે કાંઈ નહીં, બેસી ગયા બધા આવ્યા હતા શાંતુ માની.
ઠીક, એવું હતું. અચ્છા અચ્છા.
અસા એટલે શું કહેવાય?
આ પાણીપુરી ખાય બા.
આજ મેં ખાઈ પછી હવે નહીં ખાવાની.
હે, રોજ ખાય છે એ તો હું વીડિયો ઉતારતો ને હવે રોજ બતાવીશ તમને.
ખાય છો રોજ? હે, રોજ ખાશે?
દરરોજ ખાવ.
હા
ઓલા પાણીપુરી વાળાને બોલાવો તમે.
હાલે બા, એમ કે ભૂરીને ખાવી છે એમ કે બબે ત્રણ પૂરી ઉલાળી જાય. તો ફાઇનલી અત્યારે બેસી ગયા છે અમે વાળું કરવા. કા મમ્મી?
હા,
ઓ મધર ઇન્ડિયા, શબરીમાં, ઓ શબરીમાં, આ સાઈડ જવો થોડુંક. શું કરો છો બાઈ?
રોટલો કડકડિયો બનાવું બાજરાનો.
એવું છે છે
મને કડકડિયો હોય મજા આવે.
એવું છે. તો અત્યારે જમવા બેસી ગયા છીએ. બટેટાનું શાક છે અને આ તો લાડવા અને ક્યાંક આવ્યા છે ને રીંગણાનું શાક છે હોતન.
તો કરવું તો એમાં ઘી ન ખાય,
શું કહો છો શું કહો છો મમ્મી?
દે દઉં. શાકમાં ઘી ન ખાય એમ.
શાકમાં ઘી ન ખાય એમ, પછી આને ખવાય એવું એવું કોને ભાવે?
તમે શું ખાસ બાઈ?
ટોપરા પાક.
હજી એક બટકો ખાઈ ને બા. અલ્યા કેચ કેચ કરો. તો ફરીથી આજે આપણા વ્યુઅર્સ આપણને મળવા આવી ગયા છે. કાં ભારતીબેન, સારું ને?
સારું હો.
અને આમ સુરતવાળા મહેમાન આવ્યા છે. તમારે સારું જ છે. હિસકવા મળી બેટા. હા, અને બીજા મહેમાન તો બહાર બેઠા છે અહીંયા. હા, માળામાં બેસી જાય છે.
ના ના,
કેમ સારું ને મહેમાન? તો વાંધા નહીં,
કાન કર્યું એ ઉડીને ઉતરે આવે પડી અને પાછું આવે જોઈશે.
આમને આમ આવતા રહેજો તો મજા આવે અમને. હું કયો મમ્મી?
ઈ કે સકલી માળામાંથી ઉડી ગઈ. કાન કર્યું છે રોજ
આ ઓલું જો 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 એક ગયું ગયું રોજ આવે છે કા મમ્મી?
રોજ આ બે હોય. આ મોટભાઈ કે સકલી ઉડી ગઈ.
હા હા, ચકલી તો બે જ અહીંયા મસ્તીની છે. જો
ઉંદરડી જેવું હોય. આ એક વાર મને કવડી ગયું હતું, મેકતું જ નહોતું.
યશુ,
ઈ કેમ ઊંધું લટકે ઈ બીજા.
સોડા પી લીધી?
ઊંધું લટકે નો વડવાંગડા ઊંધા.
યશુ, સોડા પીવી છે? સબસ્ક્રાઈબર તો આપણને મળીને વહી ગયા કા મમ્મી? તમારા હગા નીકળે ને પછી તમે હગું કાઢી લે તરત કા?
પંસાળમાં હોય થકું જ હોય.
હા, કેમ કે લાલકાના હતા અને આપણા આપણા ગામના પાછા જમાઈ હતા, હે ને? હું હે બેટા, હું ડોળા કાઢો છો, જીભડા કાઢે છે. તો મહેમાન તો વી ગયા. બોલો, હું બોલ્યો એ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું.
હું બોલો? આજનો
આજનો વ્લોગ, આજનો વિડીયો આપણે અહીંયા,
આજનો બ્લોગ હા એ પૂરો કરશું એમ.
આજનો વિડીયો
હા, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. બોલો,
આજનો વિડીયો આ પૂરો કરશું.
કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં.
હા, કાલે ફરીથી મળશું નવા વિડીયો.
ત્યાં સુધી
તમને કોઈ કોઈ બોલે નહીં.
એ કે કોઈ દી બોલીને જીભ જલાય છે કે ના ના બોલો, તમને સારું આવડે છે, ફેમસ થઈ જાઓ.
બંધ કરી દો તમારો વિડીયો. મને નથી આવડતું.
સંધ્યા કાકીને કયો.
એને નથી આવડતું, એ બધાને ભાળે ને તમને બધાને નોય બોલે. તને આવડશે બોલતો.
મને નથી આવડતું,
આજનો વિડીયો એ પૂરો કરશું કહી દે.
હા, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું.
મને નથી આવડતું પણ
આજનો બ્લોગ અહીં પૂરો કરશું કહી દે.
કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં.
મસ્ત મસ્ત
તમે બોલો ને ભાઈ.
આ યસ ને.
થઈ ગયો.
યસ બોલતો.
નકરું એવું જ આવડે જગાને.
હમ
કેમ યસ?
અત્યારે ગર્યો હોય જાવ છે કીધું.
તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
પાડ્યો.